Case Study Day 38. કેસમાં એવું છે કે પહેલાં તમને પણ ખબર છે કે જ્યારે ત્યારે છૂટાછેડા થતા હતા, પતિ પત્ની વચ્ચે અણબનાવ બને અને છૂટાછેડા થાય ત્યારે નોર્મલ કાગળ ઉપર, એટલે કે નોર્મલ સ્ટેમ્પ, 300 રૂપિયાના સ્ટેમ્પ પર બધું થઈ જતું હતું, જે તે વખતે 100 રૂપિયાનું સ્ટેમ્પ પેપર હતું. પછી એ સંજોગોમાં થયું એવું કે છૂટાછેડા થયા, એ પતિ પત્ની અલગ થયા, એમને સંતાનમાં એક પુત્ર હતો. એ પુત્ર હતો, જ્યારે છૂટાછેડાનો કરાર થયો ને ત્યારે મોટાભાગે છૂટાછેડાના કરારના ડ્રાફ્ટિંગમાં એવું લખેલું જ હોય છે કે ભાઈ, પત્ની છે ને એ એમનો સંપૂર્ણ હક જતો કરે છે, એ ભવિષ્યમાં પતિની કોઈ પણ મિલકતમાં દાવાદુવી કરશે નહીં, ભાગ ભાગ માંગશે નહીં. અને એ સંજોગોમાં એવું પણ લખેલું હતું કે જે સગીર બાળક છે ને એ પણ એનો ભાગ નહીં માંગે, કારણ કે એ વખતે બાળકની ઉંમર તમે જોવા જાઓ તો 14 કે 15 વર્ષની હતી. થયું એવું કે એ બેને સિગ્નેચર કરી દીધી. હાલની પરિસ્થિતિએ એમના હસબન્ડ હતા એ એક્સપાયર થઈ ગયા, એમના પતિનું મૃત્યુ થઈ ગયું, એટલે પછી એમણે પેઢીનામું બનાવવાની કોશિશ કરી. પેઢીનામું બનાવવાની કોશિશ કરી એટલે તલાટી સાહેબે વાંધો ઉઠાવ્યો કે હું તમને આવી રીતે પેઢીનામું નહીં બનાવી આપું. પેઢીનામું નહીં બનાવી આપું, ચલો એ વાત તો કે તલાટી સાહેબ દ્વારા એવું કહેવામાં આવ્યું કે તમે તમારા સસરા, એટલે કે તમારા સસરા હતા ને તે નામથી પેઢીનામું બનાવો તો હું તમને બનાવી આપીશ. કારણ કે એમાં એવું હતું કે સાતબારમાં સસરાનું નામ પણ ચાલતું હતું અને એમના પતિનું નામ પણ ચાલતું હતું. એટલે હવે આમને તો પેઢીનામું કોણ, અમને તો કોના નામ દાખલ કરાવવા હતા? એમના સસરા સાથે તો એમને કોઈ લેવા દેવા જ નહોતું, કારણ કે એમના સસરાનું જે પણ વારસાઈ હશે એ એમને બીજા સંતાનો કરશે. હતું કોનું કે એમના જે પતિ જે અવસાન પામ્યા છે એમની જ વારસાઈ કરાવી હતી. એટલે કે તલાટી સાહેબે પહેલા સૌથી પહેલા તો એમને ગેરમાર્ગે દોર્યા. આ સંજોગોમાં શું થાય, ખાલી ને ખાલી પેઢીનામું કોણ બનાવે? તલાટી સાહેબને પેઢીનામું બનાવી આપવું પડે. હા, એમની પત્ની છે જે ડિવોર્સી થઈ ગયેલી છે તો તમે ડિવોર્સી લખી દો, અને ડિવોર્સી સાથે સાથે એમના જે પુત્ર છે એના રેકોર્ડ્સમાં, એટલે કે એના આઈડી કાર્ડ ને બધામાં એના જે પિતા છે કાયદેસરના એનું જ નામ ચાલતું હતું. એ સંજોગોમાં એ પિતાનું જે નામ હતું, પુત્રનો હક હતો, એટલે તલાટી સાહેબે પેઢીનામું બનાવવાની ના પાડી દીધી. પણ આ સંજોગોમાં તલાટી સાહેબને પેઢીનામું બનાવી જ આપવું પડે અને એ સંજોગોમાં મામલતદાર સાહેબને થોડી રજૂઆત કરે તો પેઢીનામું પણ બને છે. સંજોગોમાં એવું થાય, પેઢી એમાં એવું થયું પાછું એમના જે નણંદને બધા હતા, નણંદે વાંધો આપ્યો કે તમારે પેઢીનામું નહીં બનાવી આપવાનું, કારણ કે જો પેઢીનામું બનાવી આપશો તો કે અમને લોકોને વાંધો છે. એટલે તલાટી સાહેબે કીધું કે આવી રીતે વાંધો આવ્યો છે એટલે હું પેઢીનામું નહીં બનાવી આપું. પરંતુ આ સંજોગોમાં આ વાંધો વેલિડ છે તો ક્યારેય નહીં. હા, એમના પિતાના નામ એટલે કે એમના સસરાના નામનું જે પેઢીનામું બનાવો તો તમે એમનો વાંધો વેલિડ ગણો. અત્યારે તો કેવું છે કે એ એમના પતિનું પેઢીનામું બનાવી રહ્યા છે અને પતિમાં અને બાળકોનો અને પત્નીનો સીધો એ સીધા સીધી લીટીના વારસદાર હોય. કાલે ઉઠીને કોઈ પણ ગામનું કોઈ અન્ય વ્યક્તિ આવીને કહી દેશે કે ભાઈ તમારું પેઢીનામું નહીં બને, તો તલાટી સાહેબની ફરજમાં આવે, એમની પેઢીનામું બનાવી જ આપવું પડે. આ સંજોગોમાં જો એ તલાટી સાહેબ પેઢીનામું નથી બનાવી શકતા કે નથી બનાવી આપતા તો સિવિલ રાહે એમની સામે કાયદેસરના એક્શન પણ લેવાય છે. તલાટી સાહેબને કોર્ટમાં પણ બોલાવવામાં આવે છે અને કોર્ટમાંથી પણ એમની પાસેથી ક્લેરિફિકેશન એટલે વિગતે માંગવામાં આવે છે કે ભાઈ તમે કેમ પેઢીનામું ના બનાવી આપ્યું? આ સંજોગોમાં તલાટી સાહેબની પેઢીનામું બનાવી આપવાની ફરજ છે, નથી બનાવી આપતા તો મામલતદાર સાહેબને રજૂઆત કરો.
અને જેવું પેઢીનામું બની જાય છે પછી તમે સીધે સીધી એની નોંધ પડાવી શકો છો અને વારસદાર તરીકે એન્ટર થઈ શકો છો અને દાખલ પણ થઈ શકો છો. મતલબ કે છૂટાછેડા પછી સગીર બાળકનો હક ક્યારે જતો નથી. ભલે છૂટાછેડાના કરારમાં લખેલું હોય કે સગીર બાળક ભાગ નહીં માંગે, પણ કાયદેસરનો છે, કારણ કે 18 વર્ષની નીચેનું કોઈ પણ માણસ હોય એનો હક એ પછી રહે જ અને એ જ્યારે સગીરમાંથી મેજર બને ત્યારે એનો હક જળવાઈ રહે છે. કેસ સ્ટડીની મારી આગળની સિરીઝ પણ આગળ આ જ રીતે ચાલુ રહેશે, તો જોડાઈને રહેજો. જય ભારત, જય જય ગરવી ગુજરાત.